તૈયાર પેકેટમાં મળે એવા મસાલેદાર અને એકદમ ટેસ્ટી પાચક આમળા કે આમળાનો મુખવાસ સ્પેશિયલ મસાલા સાથે આખા વરસ માટે બનાવવા અહીંયા મેં એક કિલો જેટલા આમળા લીધા છે, જેને સારી રીતે ધોઈ કોરા કરી લેશું અને સ્ટીમ કરવા માટે કાણાવાળી પ્લેટને સ્ટીમરમાં રાખી આમળા ઉમેરી દઈએ અને હાઈ ફ્લેમ પર આમળાને ઢાંકી દસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો દસ મિનિટ જેવા આમળા સરસ બફાઈ જાય, આ રીતે થોડા સોફ્ટ થઈ જાય એટલે આપણે એને ઠંડા થવા દેશું. અહીંયા આપણા આમળા હલકા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે આમળાના મુખવાસનો મસાલો બનાવીશું, જેના માટે આપણે એક બાઉલમાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું લેશું, સાથે એક ટેબલ સ્પૂન સંચળ પાવડર, દોઢ ટેબલ સ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન વાટેલા અજમાનો પાવડર, એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટેબલ સ્પૂન ફોદીનાનો પાવડર, એક ટેબલ સ્પૂન આમચૂર પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. તો અહીંયા આમચૂર પાવડર જે છે એ આમળાની તુરાશને દૂર કરશે, સાથે ચપટી હળદર પાવડર ઉમેરવાથી આમળાના મુખવાસનો કલર એકદમ સરસ આવશે. તો હવે બધા જ મસાલાને મેં સારી રીતે મિક્સ કરી દીધો, થોડી વાર સાઈડ પર રાખીએ અને અહીંયા આપણા જે આમળા ઠંડા થઈ ગયા છે એના રીતે હલકા હાથે પ્રેસ કરી અંદરથી બીનો ભાગ કાઢી લેશું અને પછી મીડિયમ સાઇઝના ટુકડામાં બધા જ આમળાને સમારી લેશું. તો તમે જોઈ શકો છો સારી રીતે બધા જ આમળા સમારાઈ ગયા છે. હવે તૈયાર કરેલો બધો જ મસાલો આ રીતે આમળાની ઉપર સ્પ્રિંકલ કરી દેશું. તો આ મસાલાની અંદર નમકનું પ્રમાણ છે, જેના કારણે આમળામાં તમે ઉમેરશો એટલે થોડું પાણી રિલીઝ થશે. તો તમે મસાલો ઉમેરો એટલે તરત જ તમારે આમળાને તડકામાં સૂકવી દેવાના. તો અહીંયા આપણે એક ન્યૂઝપેપર પાથરીશું, એના ઉપર કોટનનું કપડું પાથરી અને જે મસાલેદાર આમળા છે એને આ રીતે ફેલાવી દેશું. તો એકની ઉપર એક આમળું ના રહે એ રીતે બધા જ આમળાને સ્પ્રેડ કરી દેવાના છે અને આ રીતે આમળાને આપણે બે થી ત્રણ દિવસ સુધી તડકામાં સૂકવવાના અથવા જ્યાં સુધી આમળા ક્રિસ્પી થાય ત્યાં સુધી સૂકવી દેશું. તો અહીંયા લગભગ બે દિવસ પછી તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ આમળાનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. એકવાર આ રીતે મુખવાસને બનાવી લો, પછી આ રીતે સરસ ક્રિસ્પી થઈ જાય, બિલકુલ મોઇશ્ચર ના હોય ત્યારે તમારે એને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી દેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ બજાર જેવો સુપર ટેસ્ટી અને મસાલેદાર આપણો આમળાનો મુખવાસ કે પાચક આમળા તૈયાર થઈ ગયા છે. વિટામિન સી થી ભરપૂર અને સ્વાદમાં જબરજસ્ત ટેસ્ટી બન્યા છે. એક